અમેરિકાની અંદર કંઈ બી કાંઈ કઈ હોય એટલે તરત જ એ બ્રાહ્મણ હોદે, પ્લેનમાં બોલાવે. ન્યુયોર્ક રહ્યા તો લોસ એન્જલસ વાળો પાંચ હજાર કિલોમીટરથી એને ટિકિટ આપીને બોલાવે. આવડતો આ હોય ના આવડતો હોય એ જાણે, પણ એને બોલાવે અને માગ્યા પૈસા લે.
લઈ આયા ને ઓફિસ આવી
હા, માગ્યા પૈસા લે, તોય પણ ત્યાં બ્રાહ્મણ લાવે લાવે લાવે. એટલે એ જે મહત્વ છે એ પૃથ્વી રે ત્યાં સુધી રહેશે, કારણ કે ઈશ્વરની એ એને મહત્વ મહારાજે ગાયું છે, પરમાત્માએ ગાયું છે, વેદવાણી છે. એટલે એને ક્યારે પણ મહારાજ કે છે આ બધા સાધનો શું છે કે આ પૃથ્વીનું દૈવત છે. દેવ, તીર્થ, બ્રાહ્મણ આ આ પૃથ્વીનું દૈવત છે. આ આ પૃથ્વી ઉપર આ વસ્તુ ના હોય તો પૃથ્વી સહેજ બી રહી શકે નહીં.
આવી જશે આને મોકલો.
પૃથ્વી ઉપર દૈવત જોઈએ, દૈવત ના હોય તો શું કરો? એમ તમારા શરીરમાં બ્લડ ના હોય તો તમે શું કરો? ચાલે જ નહીં. એમ એટલે આ દૈવત છે. ત્યારે તમે જુઓ તો ઠેઠ નદીના કિનારાથી તે દ્વારકાથી કલકત્તા સુધી જાઓ કે આમ હિમાલયમાં જાઓ તો તે ટોચે દેવો છે. હવે ત્યાં કેમનું ડેરું બાંધ્યું, ક્યાંથી લાવ્યા સાધન, કેમનું ઉપર ચડાયો, એ આપણે તો વિચાર જ કરીએ. તે લાખો હજારો વર્ષો પહેલા એમ ડુંગરાની ટોચ ઉપર ધજા ફરકતી હોય, એ ક્યારે બન્યું છે, શું સમજ્યા હશે આપણા વડવાઓ ઘડિયાઓ, શું સમજ્યા હશે એમ. એટલે એ દૈવત છે. એ જો ન હોય પૃથ્વી તો પૃથ્વી ટકી શકે નહીં. એટલા માટે મહારાજ કે છે વિપ્ર બ્રાહ્મણોનું ક્યારે પણ નિંદા કરવી નહીં.
તમારે ક્યાં છે?
અને સાધ્વી નામ પતિવ્રતા સ્ત્રી હોય, ભગવત ભક્ત. એટલે આમ તો જનરલ નિંદાનો નિષેધ, પણ આમાં વિશેષ કહ્યું કે આ તો તમારા તાત્કાલિક તમને મુશ્કેલીમાં મૂકે. આ બધા જે આ બધા સાધનો જે મેન મેન કયા, આમ તો સર્વથા ના પાડી બધાને માટે, છતાં મહારાજે આટલે આટલા અગત્યના પોઈન્ટથી આપણને વધારે ચેતવણી આપી. પતિવ્રતા સ્ત્રી છે એ એનામાં બહુ અબજ અજબ શક્તિ હોય છે. ભોજ રાજાએ કાલિદાસને સવાલ કર્યો કે મારું રાજ નિષ્કંટક કેમ ચાલે છે? કોઈ ઉપદ્રવ નહીં, કોઈ રોગ નહીં, શત્રુનું આક્રમણ નહીં, એ પ્રજા સુખી ને બધું આમ બધું ભરેલું ભરેલું ને બહુ સારી રીતે મારું રાજ કેમ ચાલે છે? કેમ, સાથી કયા કારણસર ચાલે છે? ભોજ રાજા કે તમને બતાવો, આપણે વેશ પલટો કરીને નીકળીએ. એટલે બે જણા વેશ પલટો, સંન્યાસીનો વેશ લઈને નીકળ્યા ચર્ચા જોવા. આ રાજા છે એમ ખબર ના પડે એવો વેશ લઈને ચાલ્યા. નગરમાં ક્યાંક ચર્ચા થતી હોય ત્યાં સહેજ ઉભા રહે, વળી પાછા આમ ચાલે, જુએ. એમાં એક અગ્નિહોત્ર બ્રાહ્મણ અગ્નિમાં આખો દિવસ હોમ કર્યો અને થાકી ગયો હોમ કરી, એટલે એના બૈરીના ખોળામાં માથું મૂક્યું અને સૂઈ ગયો, એટલે ઊંઘ આવી ગઈ એને અગ્નિકુંડની સાઈડમાં. કાલિદાસ પંડિત કે છે અહીં ઉભા રહ્યો છે. હવે એ સૂઈ ગયો. પતિવ્રતા સ્ત્રીનો ધર્મ એવો છે કે રહસ્યમપી કાર્યેષુ પતિ નો થાપયે, પછી ગમે તેવું કામ હોય પતિ સૂતો હોય તેને જગાડો. અને એક શાસ્ત્રનો જનરલ પતિવ્રતા ધર્મમાં લો છે. અહીંયા શું થયું? અગ્નિ તો ભડભડ હળગે છે, નાનું છોકરું રમતું રમતું અગ્નિ પડી ગયું. એનું એ બેને જોયું, પતિવ્રતા સ્ત્રીએ જોયું છોકરો પડ્યો અગ્નિ. હવે જો એકદમ લેવા જાય, છોકરો બચી જાય તો આવ આ જાગી જાય તો પતિવ્રતા ધર્મ ભંગ થાય. હવે આને રહેવા દે તો છોકરો મરી જાય પોતાની આંખ આગળ. એટલે આણે નિર્ણય કર્યો કે પતિવ્રતા ધર્મ ભંગ થવા દેવો નથી, આ પતિથી બીજો છોકરો થશે. એ બેહી રહ્યો. કાલિદાસ પંડિત કે જુઓ, સુતમ પતંતમ પ્રસમીક્ષ પાવકમ, એનો પતિ સૂતો છે, અગ્નિ લાગે છે, છોકરું અંદર પડ્યું. ન બોધયામાસ પતિમ પતિવ્રતા, આ પતિવ્રતા સ્ત્રી છે માટે એણે એના પતિને જગાડ્યો નહીં. તદા ભવત પતિ ભક્તિ ગૌરવાદ હુતાશનશ્ચંદન પંક શીતળા, એ પતિવ્રતાના પ્રભાવથી અગ્નિ ચંદન જેવો શાંત થઈ ગયો. છોકરો અંદર રમે છે, છોકરાને બાળી શક્યો નહીં. જો આવા રત્નો તમારા રાજ્યમાં છે એટલે તમારું રાજ ચાલે છે. કહેવાનું શું છે? પતિવ્રતા ધર્મ જ્યારે મહાભારતની લડાઈ થઈ ત્યારે પણ શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હજુ એક વિઘ્ન છે. શું છે? કે ગાંધારીને ખબર પડશે અમારા છોકરાનો નાશ થયો છે તો એ ત્યાંથી શ્રાપ આપશે બેઠી બેઠી, તો અહીં પાછું આપણે હતું ત્યાં ત્યાં ઊભા રહીશું. તો કે શું કરવું? તો કે એને શાંત કરો. કોણ જાય? ધર્મરાજા કે પ્રભુ તમે પધારો. રાતોરાત દિલ્હી આવ્યા હસ્તિનાપુર શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ.
અને પોતાની મીઠી વાણીથી ગાંધારીને ધીમે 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 બધા ઉપદેશ આપીને આમ કરીને તેમ કરીને એને કહ્યું કે મહાભારતની લડાઈ સમાપ્ત થઈ છે અને પાંડવોનો વિજય થયો, તમારા છોકરાનો બધાનો નાશ થયો. પછી છેલ્લે કહ્યું તો પણ ગાંધારીએ કહ્યું કે જેવું મારું થયું એવું તારું થાય. કોને કહ્યું? શ્રી કૃષ્ણને. લ્યો, શ્રી કૃષ્ણ પુરુષોત્તમ નારાયણ છે, છતાંય એને કહ્યું કે એક સાથી એટલો પાવર વાપરો એ પતિવ્રતા છે માટે. અને એ જ રીતે શ્રી કૃષ્ણ ભગવાને પોતાના કુટુંબને પોતાની આંખે મરતા જોયા, યદુકુળ, અને પોતાને પણ બાણ વાગ્યું. છેલ્લે મારું થયું એવું તારું થાય, આટલા શબ્દ ગાંધારીએ છેલ્લે ઉચ્ચાર્યા. કહેવાનું શું છે? શ્રીજી મહારાજ ના પાડે, શેમાં કેટલી શક્તિ છે, કેટલો કેટલો કરંટનો જીવાત્મા એના શરીરમાં છે એ આપણને ખ્યાલ ના હોય એમ. એટલે ભારેલા અગ્નિ એમ ઉપરથી રાખોડી વળી ગયો પણ અંદર અગ્નિ હોય, ફટ દઈને હાથ ગાલીએ તો દજઈએ, શાસ્ત્ર ના પાડે છે. આવી હજારે હજારો આખ્યાયિકાઓ આપણા દેશમાં છે. આજે સતી અનસુયા છે, સતી અનસુયાને ત્યાં કેમ અત્યારે બી લોકો બાધા એના દર્શન, એ તો એનું ડેરું છે, બરાબર છે. જીવ છે, જીવે જીવમાં નિષ્ઠા રાખી તો આટલો એને પાવર. તો જીવ પરમાત્મામાં નિષ્ઠા રાખે પતિવ્રતાની ભક્તિ તો એ ક્યાં જાય? હો, જીવે જીવમાં નિષ્ઠા રાખી. બ્રહ્માએ લોખંડના ચણ્યા આપ્યા નારદને કે પોચા કેટલા કોણ કરે? તો કે પતિવ્રતા સ્ત્રી હોય કરે. એને એમ કહેવાય ક્યાં આખડવું, આ ઘરમાં તો છે આપણી માં. એટલે બ્રહ્માણી પાસે ગયા કે મમ્મી આ આ ચણ્યા પોચા કરવાના છે, શેના? કે લોખંડના છે. કે કોણે આપ્યા? કે બાપાએ આપ્યા. કે પતિવ્રતા સ્ત્રી હોય ને એ લોખંડના ચણ્યા પોચા કરી દેશે. એટલે સાવિત્રીએ મનમાં વિચાર કર્યો, હારું છું પતિવ્રતા બરાબર છે, અને કદાચ પાણી છાંટું ના થાય તો આ તો ના રહે, ત્યારે બાજુ બવાડો કરી મૂકે મારો. હે આવો ને તેવો નકામો નવરો, તારે શું બીજો ધંધો, અને મારે કઈ મારે હું નવરી નથી, તારે તારે જાતા થઈ જવું હોય એમ કરીને કાઢી મૂક્યો. એટલે નારદ કહ્યું હારું હવે. એટલે પાર્વતીજી પાસે આવ્યો, શિવ શિવલોકમાં પાર્વતીજીને વાત કરી. કોણે આપ્યા? કે બ્રહ્માએ આપ્યા. પતિવ્રતા સ્ત્રીઓ આને પોચા કરી દે. તો કે તારી મા તો હતી, કે જવાય તો એ તો ખીજે ઉપર ને તો મેં કકળાટ કર્યો ને હું તો પછી ત્યાંથી એમને એમણે નહીં કર્યા. એટલે એને એમ થયું કે સાવિત્રીએ જો આમાં હાથ ન ઘાલ્યો માટે કંઈક છે. એટલે એટલે હા પાર્વતી શું કહે છે, ભાઈ હું નવરો નથી એમ, તારી માં કામ ના કરે મારે નવરો, તું તો પછી આવું ને આવું આયા કરો વારે વારે, એ મને ના ફાવે, હું હમણાં કઈ નવરી નથી, તાર જવું હોય ત્યાં જા. એ પછી ત્યાંથી હવે ક્યાં જવું? તો કે વિષ્ણુ લોક એક બાકી છે. લક્ષ્મીજી પાસે આવ્યા. લક્ષ્મીજીને વાત કરી કે ભાઈ આવું છે. લક્ષ્મીજી કહે છે કે તારી મા તો હતી સાવિત્રી. અરે ભાઈ હું તો ત્યાંય જઈ આવ્યો અને કૈલાસમાં જઈ આવ્યો, તમે જવા દો ને હવે વાત. એમ તેમ કરીને બે પાસે પોતાનું અંદર ઉમેર્યું. એટલે લક્ષ્મીજીને શંકા પડી, આ બે જણાએ ના પાડી માટે આમાં કંઈક હશે. હા, અને હારું કઈ વાત સાચી છે કે પાણી છાંટું ના થઈ, કદાચ ના થયા તો શું થાય, એમ બાધી મોટી લાખની હારી છે. એટલે લક્ષ્મીજીએ ના પાડી. હવે દેવતાઓમાં તો આ મેન ત્રણે પતી ગયા. એટલે આવ્યા પૃથ્વી ઉપર. એમને તે વખતે એવો ખ્યાલ કે સાવિત અનસુયા અત્રિ ઋષિના ઘેરથી એ પતિવ્રતામાં બહુ પ્રસિદ્ધ છે, એટલે એમને ઘેર આવ્યા, એનો આદર સત્કાર કર્યો, વાત કરી કે ભાઈ આ આવું છે. એટલે તો કે ભાઈ આ તો હતા તમારે ત્યાં તમારી માં ને, તો કે હું ત્રણે ઠેકાણે ત્રણે ઠેકાણે જઈ આવ્યો, પણ એમાં કઈ મેળ બેઠો નહીં, તમે જવા દો ને વાત હવે. એટલે હું તમારે ત્યાં આવ્યો છું, તમે પતિવ્રતા છો એવું સાંભળીને. કે સારું બેસ. અત્રિ ઋષિની આજ્ઞા લીધી કે આ કામે આવ્યા છે ને, તો કે કઈ વાંધો નહીં. પાણીને અંજલિ છાંટી. કાયિક વાચિક ને માનસિક ત્રણેય પ્રકારે પતિવ્રતાની ભક્તિ અત્રિ ઋષિને વિશે મારી હોય તો આ લોખંડના ચણ્યા પોચા થઈ જાય, ફટ દઈને પોચા થઈ જાય. આ પાછો ત્રણેય લોકમાં બતાવી આવ્યો કે જો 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 કોણે કર્યા? અરે પૃથ્વી ઉપર ઓલો જીવ અત્રિ ઋષિને ઘેરથી એણે કર્યા. તારો જાય તારો, આ પૃથ્વી ઉપર જીવ, આ જીવમાં અત્રિ ઋષિ અનસુયા કર્યા? હા, તો પતિવ્રતા હોય એ કરે જ ને. એ તો લોચો પડ્યો ત્યારે પછી શું થાય? મહારાજ એક વતરામમાં કહ્યું છે કે ઈર્ષ્યા કરવી હોય તો કોક ઈર્ષ્યા ના કરવી હોય તો કોક સ્વામી કહ્યું ઈર્ષ્યા તો મહારાજ રહેશે, વતરામ આવે છે તો કે મહારાજ કે ઈર્ષ્યા કરવી હોય તો નારદજીના જેવી એના જેવા ગુણ શીખવા આમાંના, એને પાડવાનું ના કરવું. હવે આ તો ત્રણે ભેગી થઈ કે આપણું તો નાક કાપ્યું, આખા બ્રહ્માંડમાં ચારે બાજુ હોવા થઈ ગયો. તો કે હવે શું કરું? તો કે અત્રિ ઋષિની અત્રિ ઋષિ સ્ત્રી અનસુયાને ગમે તે રીતે આપણે એને પતિવ્રતામાંથી પાડવી જ જોઈએ. એનો નંબર વન શેનો આવે? એમ એનો નંબર ટુ જ આવવો જોઈએ. આપણાથી વરિષ્ઠ તો જીવ છે. તો કે શું કરીએ? ચૂલા કરો બંધ હાંજે. એટલે ઓલા હાંજે ઓફિસેથી આયા ત્રણે, અંધારો ઘોર. કેમ? બધાનો એક જ સુર નીકળ્યો. આ ઓલો નકામો ભટકતો આથડતો ટીચાતો અહીંયા આવ્યો તો તે આ બ્રહ્માએ ચણ્યા આપ્યા છે, તમે પોચા કરી દો લોખંડના ચણ્યા આમ અમે વળી ના પાડી. તો અત્રિ ઋષિની સ્ત્રી અનસુયાએ કર્યું. એટલે ચારે બાજુ એને હોવા કરી મૂક્યો કે આ લોકોથી નહીં થયું ને એનાથી તો પતિવ્રતા સ્ત્રી તો અનસુયા છે, એટલે એ ના ચાલે. પણ તમારે કરી કરવા હતા ને, તમે શું કામ ડૂચું પૂચું કર્યું? તમે પતિવ્રતા તો છો, તો પછી શું કામ તમે એવું કર્યું? પણ હવે કદાચ ના થાય થાય તો હવે એનું શું ઠેકાણું? તો પણ એમાં શું વાંધો? એને કર્યા તો કર્યા, હવે એમાં બીજું શું? તો કે ના, પણ ના એટલે શું કરવાનું? તો કે એને પાડો, એને ધર્મમાંથી પાડો. એટલે ભાઈ એવો ધંધો કરીને તમારે તો કે ના, તો એ બનશે જ નહીં, બીજી વાત જ નહીં. એ ત્રણે ભેગા થયા કે હારું હવે શું કરવું? બ્રહ્મા વિષ્ણુ શિવ. તો કે હેડો હવે જઈએ નીચે. એટલે સંન્યાસીનું રૂપ ધારણ કરીને ભિક્ષા અંદેહી કરીને આ ત્રણે જણા ત્યાં આવ્યા. એટલે ત્રણ જોડી ટીંગાડી ગયા એમને ઘેર. એટલે અનસુયાને એમ થયું કે આ ત્રણ સંન્યાસીઓ જમવા આપણે ત્યાં આવશે. એટલે રસોઈ બનાવી, ટાઈમે જમવા આવ્યા, પાથરણા પાથરીને બેસાડ્યા. જમવાની થાળી આવી એટલે જમવાનું બંધ કરી દીધું. કેમ? તો કે અમે તો નગ્ન જમીએ નાગા. ઓ તમારો જાય. એટલે અત્રિ ઋષિને કહે છે કે આ તો આવું કહે છે, અને જમ્યા વગર જાય તોય ઉપાધિ, અને હવે હવે શું કરવું? અત્રિ ઋષિ કે પાણી છાંટ અને પાંચ પાંચ વર્ષના છોકરા બનાવી દે નાગોડિયા, એ તો ફર્યા કરે પાંચ વર્ષના, વાંધો નહીં. અને પછી જમાડ તો નાગા, એને કઈ વાંધો નહીં. એ હથેળીમાં પાણીને છાંટ્યું તો ત્રણે એક જ સરખા પાંચ વર્ષ પાંચ વર્ષની ઉંમરના થઈ ગયા. પછી એમને જમાડ્યા. હવે તો કે હવે આપણે છોકરા નથી, ઘોડિયા બાંધ, એની મેતે રમશે મજા કરશે.
એ ઘોડિયા બાંધ્યા. આવડિયા હાથ થઈને આવ્યા નહીં. આ ત્રણે ઓફિસેથી છ વાગ્યા, સાત વાગ્યા, આઠ વાગ્યા, એટલે ભારે કરી. એ ભેગ્યો થઈ પાછી. હવે એ જાણે છે કે અત્રિ ઋષિને ત્યાં આપણે મોકલ્યા છે, એટલે અત્રિ ઋષિને ત્યાં આવીને કે અહીં કોઈ આવ્યું તો ત્રણ જણા, તો કે અહીં તો આવ્યા હતા, અમે જમવા બેહાર્યા અને આવું બોલ્યા, એટલે અમે તો એને પાંચ પાંચ વર્ષના બાળક બનાવી દીધા છે, આમાં તમારા જે હોય તે લઈ જાઓ, અમને જે જોતા લઈ જાઓ. હવે ત્રણે એક જ સરખા. હવે એમાં જો પાર્વતીજી હાથ ચાલે ને કદાચ બ્રહ્માનો આવી જાય તો એમ, લક્ષ્મીજી હાથ ચાલે શિવ આવી જાય, સેમ જ એક જ સરખા ત્રણે. હવે હારો એ લોચો પાછો ઊભો થયો. એટલે અત્રિ ઋષિને શ્રીને અનસૂયાને હાથ જોડીને કહ્યું કે તમે સર્વ પ્રકારે અમારાથી શ્રેષ્ઠ, એમાં બે મત નહીં. અમારા જે પતિ છે એને અસલ સ્વરૂપમાં લાવો, અમને ઓળખો. એટલે અત્રિ ઋષિને કહ્યું કે ભાઈ આ તો આ બ્રહ્મા વિષ્ણુ શિવ છે. એટલે અત્રિ ઋષિ પાણી છાંટ, એટલે મંત્ર બોલીને પાણી છાંટ્યું, એટલે જે સ્વરૂપમાં હતા એ સ્વરૂપમાં એ લોકો આવ્યા. પછી દર્શન દીધા અને બહુ પ્રસન્ન થયા કે માગો. એટલે અમને છોકરા તો નતા, એટલે એમણે કહ્યું કે ત્રણેય અમારે ત્યાં જન્મ લ્યો. એટલે શિવજી એ દુર્વાસા રૂપે ત્યાં એમને ત્યાં જન્મ્યા, અને બ્રહ્મા એ ચંદ્રમા રૂપે એમને ત્યાં જન્મ્યા, અને આપણે આ જે તે વિષ્ણુ એ દત્તાત્રેય રૂપે એમને ત્યાં જન્મ્યા. આ ત્રણેય એમને ત્યાં જન્મ લીધો. એટલે અહીંયા મહારાજ આપણને ખાલી ટકોર કરે છે કે ભાઈ પતિવ્રતા કોઈની નિંદા ના કરી, પતિવ્રતાની તો કરવી જ નહીં, એ બહુ ખ્યાલ રાખવાનો, બહુ મોટું નુકસાન થઈ જાય અને એ ભરપાઈ થાય નહીં, એના એને એને એ એ બધા એનાથી દૂર રહે, ભગવાને એનાથી દૂર રહે, ભાઈ એમાં અમે હાથ નહીં ગાલીએ. એમ એ તમારે ભોગવવું જ પડે એવું એવું એ એવી માથાકૂટ ઊભી થઈ જાય એવા હજારો દાખલાઓ ઇતિહાસ પુરાણ અને ધર્મશાસ્ત્રોમાં છે. એટલા માટે મહારાજ કહે છે અમારા આશ્રિત પુરુષોએ પતિવ્રતા સ્ત્રીની નિંદા ક્યારેય પણ કરવી નહીં, સાંભળવી નહીં. અને સતામ સત્પુરુષોની નિંદા, હવે એના આપણે આવતીકાલે કહીશું. આ શ્લોક બહુ ભારે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ગતિમ શ્રી રામ સર્વદેવ ભક્તિદાન વાસુદેવ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠ સહજાનંદ.